જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા વર્ષના હવને રામ રામ. તો નવા વર્ષની સાથે નવી ઉર્જા સાથે આપણે મળી રહ્યા છીએ. મારો ભગવાન દ્વારિકાવાળો ભગવાન શ્રી રામ તમારા સૌના સપના પૂરા કરે અને સો વર્ષનું આયુષ્ય આપે. નવા વર્ષની સાથે આપણે ધંધા રોજગારની અંદર રોજ ગમે તે હોય પણ નવા વર્ષના દિવસે આપણે મુહૂર્ત કરતા હોય, એવી રીતના જ અમે બી આજે કેમેરાનું મુહૂર્ત કરવાના છીએ અને બતાવું તમને કે શું શું છે અમારી જોડે, કેવી રીતના છે. તો ચલો બતાવું તમને અંદરનો વ્યૂ. યસ, જો આ બાજુ ઓલરેડી કામકાજ ચાલુ છે.
હેપી ન્યુ યર, નવાના રામ રામ સૌને. Focus Frame Studio Diyodar તરફથી આપના ઓર આપના પરિવારને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપનું નવું સુખમય જાય એવી ભગવાન પ્રાર્થના છે. Thank you.
Yes, તો જો આપણે આપણા જોડે શું શું વસ્તુ છે તમે જુઓ ખાલી. બધા કહેતા હોય કે શૂટ સારું થાય, શૂટ સારું થાય, પણ એની પાછળ આ જુઓ તમે, રાત દિવસની મહેનત ને આટલી કેમેરાગીર હોવી જોઈએ. ને બાકી તો નવા વર્ષની સાથે ભગવાન દ્વારિકાવાળો તમને ખૂબ આપે, તમારું આયુષ્ય સારું બન્યું રહે અને હસતા ખીલતા રહો, તમારી યાદોને કેમેરામાં કેદ કરાવતા રહો. શું ખબર કાલે શું થવાનું છે. ચલો, આની સાથે જ જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.